સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી ગુમ થયેલી સોળ વર્ષની કિશોરીને મૃતદેહ મળી આવ્યો છે. કિશોરીનો મૃતદેહ પાંડેસરા વિસ્તારના તિરુપતિ સર્કલ પાસે આવેલા ખાનગી બાંધકામ સાઇટ ઉપરથી મળી આવ્યો હતો. ભેસ્તાન ખાતે રહેતી અને ધોરણ દસમાં અભ્યાસ કરતી અસ્વિતા ડામોર સાંજે આઠ વાગે મિત્ર સખીના ઘરે ગઈ હતી, ત્યારબાદ પરત ન આવી હતી, જેને લઈને મોબાઈલ ફોન કરતા તેણીએ ફોન ઉપાડ્યો ન હતો અને ત્યારબાદ પરિવારે શોધખોળ કરી હતી, સાથે ભેસ્તાન પોલીસને જાણ કરી હતી, જેથી ભેસ્તાન પોલીસે તપાસ કરતા કિશોરીના મોબાઈલનું લોકેશન પાંડેસરા વિસ્તારમાં હોવાનું સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી. સપનલોક બાંધકામ સાઇટ પરથી કિશોરીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને હાલ પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ ઇનેશભાઈ મકનભાઈ ડામોર.
ક્યાં રહેવાનું?
ભેસ્તાન સંગમ સોસાયટી.
અચ્છા, શું તમારી દીકરી જોડે શું થયું?
મારી દીકરી ઘરેથી ગઈ અને અ, આઠ વાગ્યા પ- સાત વાગ્યા પછી ફ્રેન્ડની ત્યાં જેવું એવું કરીને ગઈ, તો એ પાછી અમને એને ખોળ ક- શોધખોળ કરી પણ અમને મળી નહીં. એટલે અમને પછી અમે બધે શોધ્યું, ફ્રેન્ડની ત્યાં, બધાને ત્યાં તપાસ કરી. એના પછી અમે ગયા પછી ભેસ્તાન પોલીસ સ્ટેશન પર અને ત્યાંથી અમને અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનથી અ, જીપમાં અમને મોબાઈલ ટ્રેક કરીને લઈ ગયા અને અમે એને ખોળવા માટે ગયા તો એ તિરુપતિ ચોકડીથી આગળ પ્લેટિનિયમ બિલ્ડિંગ જે છે, જે નવું બાંધકામ ચાલતું છે, ત્યાં અમને મળી છે. તો મોબાઈલના આધારે.
કેટલા વર્ષની આપ?
હવે મારી જે દીકરી છે તે પંદરથી સોળ વર્ષની આશરે, એ દસમા ધોરણમાં ભણે છે.